ખૂબ લાંબો સમય થયો ગુજરાતમાં એન્કાઉન્ટર ઇતિહાસ થઈ ગયા હતા, પણ ફરી એકવાર એ સમય બદલાઈ રહ્યો હોય એ પ્રકારના સમાચાર નર્મદા કેનાલ પાસેથી સામે આવી રહ્યા છે. ખૂબ મહત્વના સમાચાર સાથે નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એક સાયકો કિલર કે જે પોતે લગ્ન નથી થતા એટલે કોઈ પણ કપલને, યુગલને જુએ છે, કોઈ પણ પ્રેમી માણસોને જુએ છે એટલે એમને ટાર્ગેટ કરે છે, એમની હત્યા કરી નાખે છે. ચાર વર્ષ પહેલા જે આ જ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય, દસથી અગિયાર જેટલા ગુના પોલીસના ચોપડે જેના પર નોંધાયેલા હોય, એ કોર્ટમાંથી કોઈને કોઈ રીતે જામીન લઈને બહાર આવે, એના પરિવારનો સંપર્ક મીડિયા કરે ત્યારે જવાબ આપે. એની માતાએ ખુદ આપેલું સ્ટેટમેન્ટ હતું એક દિવસ પહેલા કે આ ફરીથી બહાર આવશે તો ફરીથી આ જ પ્રકારનું વર્તન કરવાનું છે. પણ એ સાયકો કિલર હવે ફરીથી જેલની બહાર નહીં આવી શકે, કેમ કે આજે રિકન્સ્ટ્રક્શન માટે એને અડાલજ કેનાલ પાસે લઈ જવામાં આવ્યો, નર્મદા કેનાલ પાસે જ્યારે લઈ જવામાં આવ્યો, જે ઘટનાએ એણે પ્રેમી યુગલને ટાર્ગેટ બનાવ્યા હતા એ જ જગ્યા પર ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસની જે સ્ટોરી આવી છે અત્યારે એ પ્રમાણે એ લોકોનું એકબીજાની સાથે ઘર્ષણ થયું, એણે પોલીસ પર હુમલાનો પ્રયત્ન કર્યો, ત્રણ પોલીસ કર્મચારીઓ ઘાયલ થયા અને પછી પોલીસની રિવોલ્વરમાંથી ગોળી છૂટે છે અને આરોપીનું એન્કાઉન્ટર થાય છે. આરોપીનું નામ વિપુલ પરમાર. વિપુલ ખૂબ નાની ઉંમરમાં જ પરિવારના બાકીના ખૂબ સંઘર્ષો અને બાકીના બધા કારણે માનસિક રીતે અસ્વસ્થ હતો. માનસિક રીતે અસ્વસ્થ માણસોને સારવાર કરાવવી એવી કોઈ પ્રથા આપણે ત્યાં વિશેષ રૂપે છે નહીં, અને એટલે જે અસ્વસ્થ માણસ સમાજ માટે કેટલો મોટો ઘાતક બની શકે એનું બહુ જ મોટું ઉદાહરણ વિપુલ પરમાર છે. ચાર વર્ષ પહેલા એણે અડાલજ કેનાલ પાસે બાઇક પર એક છોકરો ને છોકરી ઊભા હતા, એમને લૂંટના ઈરાદે ટાર્ગેટ કરીને એમાંથી છોકરાને મારી નાખ્યો હતો. છોકરી પર પણ હુમલો કર્યો હતો, છોકરી બચી ગઈ હતી. એના પછી એણે વારંવાર અનેક લૂંટના પ્રયાસો કર્યા, ઘરમાં જઈને લૂંટનો પ્રયાસ કરતો અને ખૂબ બધું આ રીતે જ એનો એ જ આ કામ ધંધો હતો. એ કોઈ પણ એકલા માણસને જુએ એટલે એને ટાર્ગેટ કરે અને પછી એ ટાર્ગેટ કર્યા પછી એમાંય જો એ પ્રેમી યુગલ એમને દેખાય તો એમને ખાસ ટાર્ગેટ કરતો. સવા એક વાગ્યાની આસપાસ એક કપલ, એક છોકરો અને એક છોકરી બર્થડે સેલિબ્રેટ કરીને પોતાનો અંગત સમય પસાર કરી રહ્યા હતા નર્મદા કેનાલની પાસે. સવા એક વાગ્યાની આસપાસનો સમય હતો તે અચાનક એ આવ્યો, પાછળથી કારનો દરવાજો અચાનક એણે ખોલી દીધો. કોઈને કલ્પના પણ ન હોય ને એટલે કદાચ કાર એમણે લોક નહીં રાખી હોય એમણે. અમદાવાદ સુરક્ષિત શહેર છે અને એટલે જ રાત્રે અંધારામાં હજી સુધી માણસોને ડર નથી લાગતો જો એ અમદાવાદમાં હોય તો. એણે અચાનક જ પાછળનો દરવાજો ખોલ્યો, અંદર બેઠો અને પછી એણે સૌથી પહેલાં પૈસા માંગવાની શરૂઆત કરી. પ્રતિકાર કર્યો તો એણે સીધો જ હુમલો કરી દીધો. હુમલો કર્યો એના પછી એમણે જેટલું એમની પાસે હતું મોબાઈલ, ચેન બધું જ આપી દીધું અને તોય એણે છોકરાને છોકરી પર અતિશય ખરાબ રીતે હુમલો કર્યો. છોકરાનું ત્યાંનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. પચીસ વર્ષનો છોકરો હતો, મોડેલિંગ કરતો હતો. છોકરી પણ ખૂબ ઈજાગ્રસ્ત હાલતમાં જાતે રસ્તા સુધી પહોંચીને એણે મદદ માંગી. આ પ્રકારના દ્રશ્યો ગુજરાતમાંથી સામે આવે અને આ ઘટના જ્યારે બહુ જ એનો અવાજ થાય ત્યારે સામાન્ય માણસોને ડર લાગે અંધારામાં.
નવરાત્રિનો સમય હોય ને એમાં છોકરા છોકરીઓ મોડી રાત્રે ઘણી બધી વાર સુમસામ શેરીઓમાંથી પસાર થતા હોય છે. અમદાવાદમાં રિંગ રોડ અને બાકીની બધી જગ્યાએ અલગ અલગ ફાર્મ હાઉસીસમાં ગરબાના આયોજન થતા હોય છે. એવા સમયમાં આ પ્રકારની ઘટનાઓ ડર પેદા કરે છે. એમાંય એક વ્યક્તિ કે જેનો આવો ભૂતકાળ રહ્યો હોય ને એ આ પ્રકારની ઘટનાને ફરીથી અંજામ આપે ત્યારે ન્યાય વ્યવસ્થાને ખૂબ બધી બાબતો છે જેના પરથી આપણો ભરોસો ઉઠી જતો હોય છે. પોલીસે આમાં બહુ જ સરસ રીતે કાર્યવાહી કરી હતી. સીસીટીવી બધા શોધીને એમણે એમને શંકા હતી કે આ જ માણસ હશે. એ બસો અઢીસો કિલોમીટર દૂર રાજકોટના માંડા ડુંગર વિસ્તારમાં છુપાયો હતો. પોલીસ એને લઈને આવી. પીઆઈ માધુરી ગોહિલ નામના એક પોલીસ કર્મચારી, એમની ટીમ હતી અને એ લોકો એને શોધીને લઈને આવ્યા. એમણે સરસ રીતે ઇન્વેસ્ટિગેશન કર્યું અને હવે રિકન્સ્ટ્રક્શન માટે એને એ જ સ્થળે લઈ ગયા હતા જે સ્થળ પર એણે પચીસ વર્ષના કોઈકના છોકરાને માર્યો. એ જ સ્થળ પર પોલીસે એને એનું એનું એન્કાઉન્ટર કર્યું છે. નમસ્કાર.